મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારમાં આવેલા સાઈધામ મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાઈધામ મંદિર ખાતે ભવ્ય મંદિરની સાથે મેડિકલ સેન્ટર તથા ભોજનાલય તેમજ અન્ય સમાજને ઉપયોગી ભવનો બનાવવામાં આવશે. આ પ્રસંગે જગન્નાથ મંદિરના મહંત દલીપદાસજી, સાઈધામ મંદિરના મોહનદાસજી મહારાજ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, કોર્પોરેશનના અધિકારીઓ તથા શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વ નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે મંદિરોને પૂજાપાઠના સ્થાનકો જ નહીં, આપણી હજારો વર્ષ જૂની સાંસ્કૃતિક પરંપરાના સમાજ ચેતનાના પ્રતીક ગણાવ્યા છે. જ્ઞાન વિજ્ઞાનના કેન્દ્રો સમાન મંદિરો શિક્ષણ, સંસ્કાર સિંચન, સેવા પ્રવૃત્તિના માધ્યમ અને સમાજ સંસ્કાર સેવાના કેન્દ્ર બની રહે એવી આગવી વિરાસત છે. વડાપ્રધાનશ્રીના આ વિચારો અહીં શ્રી સાઈધામના આ નવનિર્મિત સનાતન મંદિરના ભવિષ્યમાં નિર્માણથી વ્યાપક બનશે. આવા ઉત્તમ સેવા કાર્ય માટે શ્રી સાંઈ સેવા સમિતિ અને મંદિર નિર્માણના સહયોગીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.